ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.2 ની અંદર દાખલા નંબર 2 સુધી આપણે દાખલા નંબર 1 ના બે પેટા જોયા. હવે આપણે જોશું પેટા નંબર 3. આદેશની રીતે જ હાલે મિત્રો. ચાલો, સમીકરણ 1 આપણી પાસે તૈયાર છે અને સમીકરણ 2 પણ આપણી પાસે તૈયાર છે. તો આપણે આ જોઈએ સમીકરણ, આ સમીકરણની અંદર જોઈએ આપણે તો એને કર્તા બનાવશું. 3x minus Y બરાબર 3. વાય ને કર્તા નથી બનાવવાના, એક્સ ને કર્તા બનાવો એટલે માઇનસ વાય છે ઓલી બાજુ જાય તો પ્લસ વાય થઈ જશે. હવે ગુણાકારમાં છે ને ભાગાકારમાં મોકલો, બંનેના ભાગાકારમાં થશે મિત્રો. ત્રણના જ ખાલી ભાગાકારમાં ન થાય, બંનેના ભાગાકારમાં થાય. તો એક્સ બરાબર 3 પ્લસ વાય છેદની અંદર 3, તો છેદની અંદર 3. એ સમીકરણ એકમાં નહીં મૂકવાના, સમીકરણ બે માં. તો સમીકરણ બે માં બરોબર છે, એક્સ બરાબર 3 વત્તા વાય છેદમાં 3 મૂકતા, તો લખી નાખો સમીકરણ 2. તો કે 9x minus 3y બરાબર 9, એક્સ ની જગ્યાએ 9 3 વાય છેદમાં 3 માઇનસ 3 વાય બરાબર 9. 3 3 મિત્રો, 3 તેરીને 9, અંદર 3 નો ગુણાકાર કરો તો 3 તેરી 9, 3 વાય માઇનસ 3 વાય બરાબર 9. જો માઇનસ વાય ને પ્લસ 3 વાય, માઇનસ 3 વાય અને પ્લસ 3 વાય ઉડી ગયા તો તમને જવાબ મળશે 9 બરાબર 9. આના પહેલાના દાખલામાં એક્સ બરાબર મળતું આપને વાય બરાબર મળતું, અહીંયા 9 બરાબર 9 મળ્યું. એનો મતલબ એવો થયો કે બે ઉકેલ નથી, આ સમીકરણના અંદર અનંત ઉકેલ હોય, બરોબર છે. ચલો વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 3.2 દાખલા નંબર 1 ની અંદર 3 પેટા સુધી આપણે જોયું, 6 પેટા હે. હવે પેટા નંબર 4 જોશું આદેશમાં. આદેશની રીતે પેટા નંબર 4. તો ચાલો પેટા નંબર 4 જોઈએ તો 0.2x વત્તા 0.3y અને બરાબર 1.3. અને બીજી રકમ છે 0.4x plus 0.5y અને 2.3. તો ચાલો મિત્રો, શું કરશો આમાં? આ પોઈન્ટ છે તો દૂર કરવો હોય તો અહીંયા પોઈન્ટ પછી એક જ અંક છે તો તમે 10 છેદમાં મૂકી શકો, એટલે 2x ના છેદમાં 10, 3y ના છેદમાં 10 અને અહીંયા 13 ના છેદમાં 10, પોઈન્ટ કાપી નાખો. એ જ રીતના બીજા સમીકરણની અંદર આપણે આ બાજુ લખીએ તો કે 4x ના છેદમાં 10, 5y ના છેદમાં 10 અને 23 ના છેદમાં 10. હવે તો કે 10 10 નો લસા 10 જ થાય, 10 અને 10 નો લસા 10 જ થાય, તો લસા વડે ગુણતા, લસા 10 વડે ગુણતા અને ચોકડી ગુણાકાર કરો તોય કઈ વાંધો નથી ગુણતા. ચાલો બધાય સમીકરણને 10 વડે ગુણી નાખો, આખા સમીકરણને ટૂંકમાં.
આ આવડવું જોઈએ તમને. તો 10 10 કટ, 10 10 કટ, 10 10 કટ, તો બચ્યું હું? તો કે 2x વત્તા 3y બરાબર 13, સમીકરણ 1. બીજા સમીકરણની અંદર પણ લસા 10 વડે ગુણતા, લસા 10 વડે ગુણતા. તો ચાલો જોઈએ, તો 4x ના છેદમાં 10 ગુણ્યા 10 વત્તા 5y છેદની અંદર 10 ગુણ્યા 10 બરાબર 23 ના છેદમાં 10 ગુણ્યા 10, 10 10 10 કટ. તો બચ્યું હું? તો કે 4x plus 5y બરાબર 23, સમીકરણ 2. અહીં આપણે આ સમીકરણ 2 થયા, સમીકરણ 1 અને સમીકરણ 2 અહીં આપણે થાય છે. તો ચાલો જોઈએ સમીકરણ 1 અને સમીકરણ 2. તો કે 2x વત્તા 3y બરાબર 13 આવ્યું અને અહીંયા 4x વત્તા 5y બરાબર 23 મળ્યું. તો હવે શું કરશું મિત્રો? અહીંયા જો સમીકરણ 1 ને કરતા બનાવો, 2 ને બનાવો. આપણે 1 ને જોઈએ તો 2x બરાબર 13 માઇનસ 3y. તો 2x x બરાબર આ ગુણાકારમાં છે અને ભાગાકારમાં મોકલો. ચાલો, હવે સમીકરણ 2 ની અંદર x બરાબર 13 માઇનસ 3y છેદમાં 2 મૂકતા સમીકરણ 2 આ, તો સમીકરણ 2 માં x બરાબર 13 માઇનસ 3y છેદની અંદર 2 મૂકતા, મોટો દાખલો થશે. ચલો સમીકરણ લખી નાખો પેલા, 4x વત્તા 5y બરાબર 23. સમીકરણ x ની અંદર જ ધ્યાન રાખજો, એટલે 4 x ની અંદર 13 માઇનસ 3y છેદની અંદર 2 વત્તા 5y બરાબર 23. ચલો 2 2 4, 2 વડે ગુણો. હવે આ બાજુ લઈ લ્યો મિત્રો, તો 13 દુને 26 અને 3 દુને 6y અને પ્લસ 5y બરાબર 23, પ્લસ 5y બરાબર 23. તો 26 માઇનસ 6y, 6y અને 5y એટલે ખાલી y, પણ કેવા? તો કે માઇનસ, કારણ કે મોટા આગળ માઇનસ એટલે માઇનસ, અને બરાબર 23. પછી માઇનસ વાય બરાબર આ 26 ઓલી બાજુ જા તો માઇનસ થઈ જશે, કારણ કે પ્લસ છે એટલા માટે. તો માઇનસ વાય બરાબર માઇનસ 3, બંને જગ્યાએ માઇનસ માઇનસ એટલે પ્લસ, તો તમને વાય મળ્યું 3. એ સમીકરણ જે તમે બનાવ્યું સમીકરણ 3, જો અહીંયા સમીકરણ 3 છે, તો આ સમીકરણ 3 તમે જે બનાવ્યું એની અંદર x ની કિંમત y ની કિંમત મૂકો તો સમીકરણ 3 માં સમીકરણ 3માં વાય બરાબર 3 મૂકતા, તો લખી નાખો સમીકરણ 3 પેલા. એક્સ બરાબર 13 માઇનસ 3 વાય છેદની અંદર 2, એક્સ બરાબર 13 માઇનસ 3 અને વાયની જગ્યાએ 3 અને છેદની અંદર 2. તેથી એક્સ બરાબર 13 માઇનસ 3 તેરીને 9 અને છેદની અંદર 2. તેથી એક્સ બરાબર 13 માંથી 9 જાય તો 4, છેદમાં 2. તેથી એક્સ બરાબર 4 દુને 2 દુને 4. તેથી એક્સ મળશે તમને 2 અને વાય મળશે તમને 3.